આજે વહેલી સવારે કીમ ઓલપાડ રાજ્ય ધોરી માર્ગ પર કીમ નજીક મૂળત પાટિયા પાસે એક શાળાના વિદ્યાર્થીઓ ભરેલી વાન પલટી ગઈ હતી. વાનમાં નવ જેટલા વિદ્યાર્થીઓ સવાર હતા. વાન કીમથી શાળાના બાળકો લઈ નજીકના બોલવા ગામ વધુ વિદ્યાર્થીઓને લેવા માટે જઈ રહી હતી. દરમિયાન સર્જાયો અકસ્માત. નવ પૈકીના છ વિદ્યાર્થીઓ થયા ઇજાગ્રસ્ત. ચારે પ્રાથમિક સારવાર બાદ રજા આપી દેવાઈ, જ્યારે બે વિદ્યાર્થીઓ હજુ સારવાર હેઠળ. પોલીસે વાન ચાલકની કરી ધરપકડ. આજે વહેલી સવારે ઓલપાડના મૂળત ગામે આવેલી વિકેર ઇન્ટરનેશનલ નામની શાળાના વિદ્યાર્થીઓએ ભરીને એક ખાનગી વાહન ચાલક નજીકના બોલાવ ગામ ખાતે અન્ય વિદ્યાર્થીઓને લેવા માટે જઈ રહ્યા હતા. દરમિયાન કેમ નજીક મૂળત પાટિયા પાસે સામેથી આવી રહેલા અને એક શાળાના બસ ચાલકે બસ અંદરના રોડ પર વાળી લેતા વાહન ચાલકને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને વાન રોડ પર બાજુમાં પલટી મારી ગઈ હતી. વાનમાં કુલ નવ બાળકો સવાર હતા, જે પૈકીના છ બાળકો ઇજાગ્રસ્ત થયા હતા. તે તમામને છ બાળકોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી ચાર બાળકોને પ્રાથમિક સારવાર આપ્યા બાદ રજા આપી દેવામાં આવી હતી, જ્યારે બે બાળકોને વધુ સારવાર અર્થે surat હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
जी मैम, सुबह में क्या हादसा हुआ था, क्या पता चला है आपको?
देखिए, आज जो हादसा हुआ था उसके बारे में हमें फ़ोन कॉल के थ्रू पता चला कि ये हमारे स्कूल का जो एक प्राइवेट इको व्हीकल था उसका एक्सीडेंट हुआ है। सो हम लोग आफ्टर फिफ्टीन मिनट स्पॉट पे पहुंचे, क्योंकि उस वक्त हमें सडनली पता नहीं था और ये शायद कुछ एक एक्सीडेंट किसी बस और इको में हुआ। So we reach to the hospital और हॉस्पिटल में जाके हमने देखा तो कुछ मेजर इंजरी नहीं था, बस एक ही सारे जो बच्चे वो सेफ एंड सिक्योर है। और इसमें हमने प्राइवेट व्हीकल्स को ऑलरेडी हमने मीटिंग लेकर सारे नॉर्म्स एंड कंडीशंस जो एक बच्चे के सेफ्टी के लिए होते वो हमने रखे थे, बट फिर भी ये।
અકસ્માત બાદ વાહન ચાલકે પોતાની અકસ્માતગ્રસ્ત વાન લોકોની નજરથી બચાવવા માટે એક ખુલ્લી જગ્યામાં પાર્ક કરી જાતે પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યારે બીજી તરફ શાળા સંચાલકોએ વાન ખાનગી હોવાનું અને વાહન ચાલકોને વારંવાર સૂચના આપી હોવા છતાં વાહન ચાલકો બેફામ રીતે વાહન હકારતા હોવાનું કહી પોતાના હાથ ખંખેરી લીધા હતા. જોકે સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી. જોકે ઘટનાના સીસીટીવી વાયરલ થતા એક તબક્કે શાંતિથી બેઠેલી પોલીસ પણ દોડતી થઈ હતી.
surat ગ્રામ્ય જિલ્લાના કીમ પોલીસ સ્ટેશનની હદની અંદર આજ સવારે લગભગ સાડા સાતના અરસામાં વીકેર સ્કૂલ છે, જે મૂળદ ગામમાં આવેલી છે. આ સ્કૂલના નવ બાળકોને ભરીને એક આરોપી, જેનું નામ છે બંટી શર્મા, એ પોતાના સ્કૂલ વેનની અંદર ઇકો ગાડીમાં નવ બાળકોને લઈ અને સ્કૂલે જવા માટે નીકળેલો હતો. આ અહીંથી કીમથી નીકળી અને બોલાવ ગામમાંથી અન્ય પણ બાળકોને આ સ્કૂલ વેનમાં લેવાનો હતો. એ દરમિયાન એ જ્યારે વેન હાઈવે ઉપર હતી ત્યારે મૂળદ ગામ પાસે એક બસ જ્યારે ટર્ન લઈ રહી હતી ત્યારે આ ઇકો ગાડીનો જે ચાલક છે એ અત્યંત સ્પીડમાં હતો, ઓવર સ્પીડમાં હતો અને એના કારણે એ બસની પાછળના ભાગે ગાડી ટચ થયેલી એટલે અકસ્માત થયેલો. એના કારણે આ ગાડી છે એ પલટી ખાઈ ગયેલી. પલટી ખાઈને રોડ સાઈડમાં નીચે ખાળિયાની અંદર ઊંધા પડી ગયેલી હતી. આ અકસ્માતના આજુબાજુના લોકો ભેગા થઈ અને બાળકોને સ્કૂલ વેનમાંથી બહાર કાઢેલા હતા. નવ બાળકો પૈકીના છ બાળકોને ઈજા થયેલી હતી. એમને તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા જવામાં આવેલા હતા. સ્થાનિક પોલીસને જાણ થતાં કીમ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ બનાવવાળી જગ્યા પર પહોંચેલો હતો. છ બાળકો જે ઈજાગ્રસ્ત હતા એ પૈકીના બે બાળકો અત્યારે સારવાર હેઠળ છે, એમને ઈજાઓ થઈ છે નાની મોટી. ચાર બાળકો છે જે ઈજાગ્રસ્ત થયેલા હતા, એમને પ્રાથમિક સારવાર કર્યા પછી એમને રજા આપવામાં આવેલી છે. આ જે સ્કૂલ વેનનો ચાલક છે બંટી શર્મા, જે કીમ ગામમાં રહે છે, એમની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીની સામે ભારતીય ન્યાય સંહિતા અને મોટર વ્હીકલ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ જે સમગ્ર બનાવ છે એમાં જે સ્કૂલમાં અધિકૃત કરવામાં આવેલા બાળકો જે વેનમાં હોવા જોઈએ એની કરતાં પણ વધારે બાળકો છે એની પણ કલમ લગાડવામાં આવી છે. અમે નાગરિકોને અને વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે પોતાના બાળકો છે એ જે સ્કૂલ વેનની અંદર જતા હોય છે અથવા ખાનગી વાહનોમાં જતા હોય છે એ ક્ષમતા કરતાં વધારે એ વેનમાં ન હોય એની કાળજી રાખે. સ્કૂલને પણ અમે અગાઉ પણ બધે સ્કૂલોને જણાવેલું છે, મિટિંગો કરેલી છે કે એમના સ્કૂલમાં આવતા બાળકો છે એમની પૂરતી કાળજી લેવામાં આવે, ડ્રાઈવરોનું ચારિત્રનું સર્ટિફિકેટ રાખવામાં આવે, વાહન છે એની ક્ષમતા કે કયા પ્રકારની છે, કેટલા બાળકો એની અંદર ભરવામાં આવે છે, તમામ આરટીઓ અને કાયદાના જે નિયમો છે એનું પાલન કરવામાં આવે, જેના કારણે આ પ્રકારના જે અકસ્માતો છે એને અટકાવી શકાય. પોલીસ તરફથી પણ ડ્રાઈવ રાખવામાં આવશે કે અનધિકૃત રીતે જે વાહન ચાલકો બાળકોને અથવા અન્ય વાહનોમાં જે બેસાડીને મુસાફરોને બેસાડવામાં આવે છે એ ડ્રાઈવ રાખી અને એમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
જોકે સીસીટીવી વાયરલ થતા દોડતી થયેલી પોલીસે surat હોસ્પિટલ જઈ ઇજાગ્રસ્ત બાળકના પિતાની ફરિયાદ લીધી હતી અને ઇજાગ્રસ્ત વાહન ચાલકે હોસ્પિટલ સારવાર બાદ ધરપકડ કરી હતી. surat જિલ્લા પોલીસે લોકોની અપીલ પણ કરી હતી કે બિન અધિકૃત વાહનોમાં પોતાના બાળકોને ના મોકલે અને જે વાનમાં ક્ષમતા કરતા વધારે બાળકોને બેસાડવામાં આવતા હોય એવી વાનમાં બાળકોને નહીં મોકલવા, ચાલકના ચરિત્રનું સર્ટિફિકેટ આપવામાં આવે તેમજ પોલીસ દ્વારા વારંવાર ડ્રાઈવ ચલાવવામાં આવશે અને આવા વાહન ચાલકોને વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.